નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં વાત કરીશું આજે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે Gsssb તરફથી આવેલ ગુડ ન્યૂઝની. Gsssb તરફથી જે મહત્વપૂર્ણ અપડેટ આવી છે દોસ્તો, તે જાહેરાત ક્રમાંક બસો ને છવ્વીસ, જેનું નામ છે આંકડા મદદનીશ અને સંશોધન મદદનીશ વર્ગ ત્રણની. દોસ્તો, ખાસ કરીને વર્ગ ત્રણ સંવર્ગની આજે ભરતી છે. વીસ માર્ચના રોજ એમસીક્યુ આધારિત જે પરીક્ષા યોજાયેલ, સ્પર્ધાત્મક પરીક્ષા, આ કસોટીમાં ઉપસ્થિત રહેલ તમામ ઉમેદવારોની ઓએમઆર સીટની જે ઇમેજ છે, કહી શકાય G S S B dot co dot in slash view O M R સ્લેશની link ઉપર મૂકવામાં આવેલ છે. તો ઓએમઆર સીટની ઇમેજ વીસ માર્ચથી એકવીસ ત્રીસ, એટલે કે ગઈકાલથી લગભગ સાડા નવ વાગ્યાથી ત્રીસ માર્ચના રોજ લગભગ બાર વાગ્યા પહેલાં દરમિયાન જોઈ શકાશે, ડાઉનલોડ કરી શકાશે. આ માટે સંબંધિત ઉમેદવારોએ જે તે જાહેરાત નંબર સિલેક્ટ કરીને પોતાનો કન્ફર્મેશન નંબર, રોલ નંબર, જન્મ તારીખ નાખવાની રહેશે અને ઇમેજ ટેક્સ્ટ ટાઈપ કરીને લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ ઓએમઆર સીટની ઇમેજ જોઈ શકાશે, ડાઉનલોડ કરી શકાશે, જેની સંબંધિત ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની રહેશે. જે ઉમેદવારોને માહિતી ગમી હોય, વિડીયો લાઇક કરે, બીજા સુધી શેર કરે. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.